Welcome back. તો ગાંધીનગરમાં પ્રથમ વરસાદમાં જ તંત્રની કામગીરીની પોલ છતી થઈ છે. સેક્ટર સત્યાવીસમાં ડ્રેનેજ લાઇનની જમીન બેસી ગઈ છે. ખોદકામ કર્યા પછી યોગ્ય પુરાણ ન કરતા ડ્રેનેજની આખી લાઇન બેસી ગઈ છે. વરસાદને લીધે રસ્તો બેસી જતા એક તરફનો રસ્તો પણ બંધ કરાયો. તંત્રની બેદરકારીનો નાગરિકો ભોગ બની રહ્યા છે. તંત્ર બેસી ગયેલી જમીનનું ક્યારે સમારકામ કરશે તેવો નાગરિકો સવાલ કરી રહ્યા છે. તો ગાંધીનગરના સેક્ટર સત્યાવીસના આ દ્રશ્યો સામે આવી રહ્યા છે. પ્રથમ વરસાદે જ તંત્રની જાણે કે પોલ અહીંયા છતી કરી હોય તેવા વધુ એક વખત દ્રશ્યો સામે આવ્યા. સેક્ટર સત્યાવીસમાં ડ્રેનેજ લાઇનની જમીન છે તે બેસી ગઈ છે અને આખી લાઇનની જમીન બેસી જતા હવે લોકો હાલાકીનો સામનો છે તે કરી રહ્યા છે, કારણ કે આ પ્રકારના દ્રશ્યો છે તે અહીંયા સર્જાયા, જેને કારણે એક તરફનો રસ્તો છે તે બંધ કરી દેવામાં આવ્યો. પહેલા જ વરસાદમાં આ પ્રકારની પરિસ્થિતિ અનેક જગ્યાએથી સામે આવી રહી છે. સમારકામ ક્યારે થશે તેવો લોકોનો સવાલ છે તે અહીંયા જોવા મળી રહ્યો છે. પ્રથમ વરસાદ જ હજી આવ્યો છે ને જો આ પ્રકારની પરિસ્થિતિ સર્જાતી હોય તો પછી આખું ચોમાસું બાકી છે, તેમાં કેવી કેવી મુશ્કેલીઓનો સામનો લોકોને કરવો પડશે.
પાણી છે ને પહેલાં કરી દીધું, પછી પાણી રેડ્યું નહીં, એટલે આ બે વરસાદ પડે એટલે સેટલમેન્ટ થઈ ગયું, એટલે આ પાછું આપણે કરવું પડે, બરાબર. હવે થોડું કોમ્પેક્ટ થઈ જાય તો વ્યવસ્થિત થઈ જશે, થઈ જાય તો સારું. જુઓ, નહીંતર એક રસ્તો તો ચાલુ છે એટલે વાંધો નહીં, પાછો ત્યાં આગળ બગડ્યો છે ને એ તો પૂરાઈ જશે, એ પાછું આગળ સુધી થોડું.
એ સરકારના હાથમાં છે, આ તો આમાં તો અમે શું કહી શકીએ, પણ જેમ બને એમ તત્કાળ થાય તો સારી વાત છે. એનો ઝડપી નિકાલ લાવવો જોઈએ એટલે પ્રજા હેરાન ના થાય.
આ થોડા સમય પહેલા જ આ થયું હતું, આ પુરાણા ગઈકાલના વરસાદમાં જ આ તૂટી ગયો હતો.
આ ગઈકાલના વરસાદમાં જ આ તૂટીને ગયું છે. એટલે જ્યારે આ પુરાણ થતું હતું એ વખતે પાણી નાખ્યા વગર પુરાણ કર્યું છે, એટલે ડ્યુ ટુ that reason આ આખું બેસી ગયું છે.
ગાંધીનગરના નાગરિકો છેલ્લા બે વર્ષથી ભારે વરસાદની સ્થિતિની અંદર જાણે એક જ સેક્ટરની અંદર પુરાઈ ગયા હોય તે પ્રકારની પરિસ્થિતિનું સર્જન થયું છે અને જે ગટરના અને પીવાના પાણીના કામો ચાલી રહ્યા છે તેના કારણે ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આપ મારી જે પાછળ દ્રશ્યો જોઈ રહ્યા છો અત્યારે તે સેક્ટર સત્યાવીસના છે. સેક્ટર સત્યાવીસની અંદર પહેલા જ વરસાદની અંદર જે આ મુખ્ય રસ્તા ઉપર કે જ્યાં ગટરનું કામ થયું હતું ત્યાં આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. વહીવટીતંત્ર અને ખાસ મહાનગરપાલિકા જે છે તે અત્યારે હાલ જે છે તેની અંદર પુરાણ કરાવવાની કામગીરી કરી રહી છે, પરંતુ આ જોઈ શકાય છે કે જે સેક્ટરની અંદર મુખ્ય પ્રવેશનો રસ્તો છે ત્યાં જ આ પ્રકારની સ્થિતિ જે છે તેનું સર્જન થયું છે. જ્યાં પણ ખોદકામ થયું છે ત્યાં આ પ્રકારના દ્રશ્યો ઠેર ઠેર જોવા મળી રહ્યા છે. ગાંધીનગરમાં અનેક સેક્ટરોમાં આ સ્થિતિનું સર્જન થયું છે અને આ સ્થિતિમાંથી ગાંધીનગરવાસીઓ ક્યારે બહાર આવશે તે જ એક જે છે મોટો પ્રશ્ન છે અને આ યક્ષ પ્રશ્નનો જવાબ જે છે તે ગાંધીનગર મહાનગરપાલિકા કે પાટનગર યોજના પાસે નથી.
જે સીધી અસર જે છે તે આ પ્રકારે થઈ છે સમગ્ર ગાંધીનગરની અંદર અને છેલ્લા બે વર્ષથી આ જ પ્રકારની સ્થિતિમાંથી નાગરિકોએ પસાર થવાનો વારો જે છે તે આવ્યો છે અને આ સ્થિતિ ક્યારે પાર પાડશે અને ખાસ જે છે તે આ જે રસ્તાઓ જે છે કે જે મુખ્ય રસ્તાઓ ઉપર આ પ્રકારે સ્થિતિ થઈ છે અને દબાણ થયું છે અને તેનું પૂરણ ક્યારે થશે અને જે મુખ્ય રસ્તાઓ ઉપર ક્યારે જે છે તે આ ગટરના કામો પૂર્ણ થશે તે એક મોટો પ્રશ્ન છે. કેમેરામેન છાયા શર્મા સાથે મેહુલ દેસાઈ, ગાંધીનગર.
તો વરસાદને લીધે ગાંધીનગરમાં અંડરબ્રિજ બંધ કરવામાં આવ્યા છે. વાવોલ અંડરપાસ બંધ થતા ટ્રાફિક જામની સ્થિતિ ઊભી થઈ છે. ગાંધીનગરના કરોડ પર વાહન ચાલકો અટવાયા છે. શહેરના ત્રણથી ચાર અંડરબ્રિજમાં પાણી ભરાઈ જતા હાલાકી સર્જાઈ છે અને તેને જ કારણે અનેક જગ્યાઓ પર ટ્રાફિક જામના દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે. તો જે પ્રકારે સામાન્ય વરસાદમાં જ નાગરિકો હેરાન થઈ રહ્યા છે. ગાંધીનગરના દ્રશ્યો કે જ્યાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ, મુશળધાર વરસાદને પગલે અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ચૂક્યા છે. સેક્ટર બાવીસમાં આવેલો અંડરપાસ પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે. પાણી ભરાતા અંડરપાસમાં વાહન વ્યવહાર બંધ કરી દેવામાં આવ્યો છે. તંત્રએ અંડરપાસમાંથી પાણી નિકાલની કામગીરી શરૂ કરી છે. વાવોલ અંડરપાસમાં પાણી ભરાતા તે પણ બંધ કરી દેવામાં આવ્યો છે, જેને કારણે અનેક જગ્યાએ આ ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા છે અને લોકો રસ્તા પર અટવાયા છે.
અમદાવાદ, ગાંધીનગર સહિત અનેક વિસ્તારોની અંદર મોડી રાત્રે ભારે વરસાદ થયો છે અને ભારે વરસાદના લીધે વાહન વ્યવહાર પર સીધી અસર થઈ છે. ગાંધીનગરની અંદર અંડરપાસ જે છે તેમાં આનો પાણીનો ભરાવો, જળભરાવો જે છે તે થયો છે. આપ મારી પાસે જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે સેક્ટર બાવીસના છે. સેક્ટર બાવીસ ખાતે આવેલો જે અંડરપાસ છે, જે સેક્ટર બાવીસ અને સેક્ટર એકવીસને જોડતો ચ રોડ પર જે મુખ્ય રોડ કહેવામાં આવે છે જોડતો અંડરપાસ છે કે જેનું ઉદઘાટન થોડા સમય પહેલા જ થયું છે, તેની અંદર જળભરાવ થયો છે. આ જે અંડરબ્રિજ છે તેની બીજી તરફથી પાણીનો જે નિકાલ કરવા માટેનો પ્રયાસ અત્યારે મહાનગરપાલિકાએ હાથ ધર્યો છે, પરંતુ આ સ્થિતિ જોવા મળી રહી છે અંડરપાસની અંદર. ખાસ ગાંધીનગરના અન્ય જે અંડરપાસ છે કે જે વાવોલ અને ગાંધીનગરને જોડે છે રેલવે સ્ટેશનની પાસે, ત્યાં પણ આ જ પ્રકારની સ્થિતિ જે છે તે જોવા મળી છે. સુરક્ષાના ભાગરૂપે આ જે અંડરપાસ છે તેને મોડી રાત્રે જ બંધ કરી દેવામાં આવ્યો છે, પરંતુ વાહન વ્યવહાર પર સીધી અસર જે છે તે થઈ છે. આ સેક્ટર એકવીસ અને સેક્ટર બાવીસને જોડતો અંડરપાસ છે કે જે બંધ કરી દેવાની ફરજ પડી છે. ખૂબ જ જળભરાવ જે છે તે થયો છે અને વાવોલ પાસે આવેલો જે અંડરપાસ છે ત્યાં પણ આ જ પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. ખાસ જે મહાનગરપાલિકાએ હવે પાણી જે છે તે બહાર નીકાળવા માટે પ્રયાસ જે છે તે શરૂ કર્યા છે, પરંતુ સમગ્ર શહેરની અંદર આ પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. અનેક વિસ્તારોની અંદર રસ્તાનું પણ ધોવાણ થયું છે. કેમેરામેન શાહ શર્મા સાથે મેહુલ દેસાઈ, ગાંધીનગર.